તમે જો જો એ સાથીઓ, આપણા મોબાઈલમાં છે ને જાજી જગ્યા રહી નથી. તમને આ જેટલામાં દેખાય ને એટલામાં તમને હું દરિયો દેખાડી દઉં. તમે ખાલી આ નજારો જુઓ, બહુ મસ્ત જગ્યા છે. હાલો ને દરિયામાં જઈએ. હાલો હાલો હાલો. હાલે ચશ્મા જો. આ જો કેવી મસ્ત જગ્યા છે. આપણે ગુજરાત સરકારને વિનંતી કરશું કે આ જગ્યાને વિકસિત કરો ભાઈ. આપણે ગુજરાતની જનતાને છેક દીવ ન જવું પડે, આપણે માંડવી ન જવું પડે.
એને બાજુમાં માંડવી છે.
આ બાજુમાં માંડવી તો સારી જ જગ્યા છે, પણ તમે આ ગુજરાત સરકારને કે તમે ધ્રબુડી બીચને વિકસિત કરો ભાઈ, અમારે અહીંયા ફરવા આવવું છે. હા, મેં સાથે જો તમને દેખાય નહીં શું કરે ખબર તમને? માછલા પકડા, માછલા. આ આપણા ધ્રુવરાજસિંહને દાંત આવ્યા, માછલા કીધું એમાં. આ જો દાંત કાઢી જો, એ બંધ થઈ ગયો.
અંદર બી રહ્યા નથી. આ હવે પૂરું થઈ ગયું.
તમે ઓલા માછલા બાછલા ખાતા નથી ને? ખાતા નહીં હો, હારા નહીં કાંઈ.
નહીં સારા.
આપણે તડકો આવે આંખમાં. હાલો આપણે પગલા તો પાડી આમાં.
ઓલા પાંચા ઉપર ચડાવેલી પેન્ટ લપસી નો જાય
તો
ગાડો આમ પડ્યો ને.
આપણે જયરાજસિંહ સાહસ કરે છે, બધા એમને બિરદાવો ભાઈ. જયરાજસિંહ તમે અડધે પહોંચો પછી અમને કયો કે આવી કે નહીં.
એને સરળ છે અહીંયા આવવામાં, હાલવામાં જો પગલા મસ્ત પડે એવા છે અને લપસાય એવું તો કઈ નથી. અહીંયાની રેત અલગ જ છે રેત. જ્યાં શ્રી પ્રભુ શ્રી રામ આયા હોય.
આ જો આ શું ખબર તમને? આ રહી ને શેવાળ છે, શેવાળ. બેટકું ભલે હો ધ્રુવરાજસિંહ. હા, જીવતી હોય અંદર જીવડું હોય. આમાં હે ને આપણે નાહવાની ઈચ્છા થઈ ગઈ છે, પણ આપણે એક પ્રસંગમાં જવાનું છે. આમાં નાવું કઈ રીતે? આપણે આમાં ઝીકાય નહીં તો સારું. જાય તો સી આપણે. જો ધ્રુવરાજસિંહ મજા આવે? એ પહોંચી ગયા હો આપણે દરિયે. હાલો આનંદ લઈ. આજે દરિયાનું પાણી આપણા પગને સ્પર્શે ને એની જે મજા છે ને ભાઈ. 12:16 થઈ હજુ.
બહુ જ છે પાણી.
ગળાના કાંકડા મટાડે એવું ખારું ખારું દૂધ પાણી છે. એટલે ગળામાં કાંકડા થઈ જાય તો તમે આના કોગળા કરો તો ગળાના કાંકડા પણ મટી જાય, ગળું સાફ થઈ જાય એવું ખારું દૂધ પાણી છે.
મટી જાય. લે આમ કહેતો, આમ કે આમ કહેતો, તારો ઉતારો વિડીયો.
આમ કઈ ના
હા એમ કહેતો જયરાજ, તું કહેતો.
કઈ ના
એક આમ ઓલી બાજુ વહી ગયો, આમાં તડકો આવે છે. હવે કઈ તમે માનસો નહીં સાથીઓ, અહીંયા આપણે આવ્યા ને ખરેખર નાવાની ઈચ્છા થઈ ગઈ છે. એમ થાય કે હે કપડાં કાઢીને સીધા એને ધૂંબો મારી. ઓલા તમને જો દેખાડું, માછીમાર દેખાડું જો, માછલા પકડે માછલા જો. ધ્રુવરાજસિંહ મજા આવી? એ દો ધ્રુવરાજસિંહને આપો ખાવા.
હા, તમે ખાઈ જાઓ.
શાક થાય હો ધ્રુવરાજસિંહ આનું.
લીલ
તો તમે ખાઈ જાઓ.
પણ શાક બનાવ્યા વગર કેમ થાવ હોવ?
આ શું?
શંખ
ધ્રુવરાજસિંહને શું મળ્યું આ?
શાંત.
દેખો દેખો, શંખ.
આ હારું હો, નસીબ વાળાને મળે ભાઈ. જીવતો શંખ હે, જીવતો શંખ છે, કહું તો
ભાઈ, અંદર કઈ છે.
જીવતો શંખ છે.
શું, જીવતો શંખ મળ્યો આપણને. જો
તેના અંદર કઈ છે.
હે જોઈ જો આ મારું બેટું જો શંખ જોયો છે તમે કોઈ દી? જો તમે જો જો એ જયરાજ લઈ લેજો.
હા હા,
જો બહુ નસીબ વાળાને મળે હો ધ્રુવરાજ.
મૂકી દો પાણી.
ના ના લઈ લે આપણે ભેગું. હા ના ના પાણીમાં ન મૂક. હા એમ કરવું જ કઈ બારું આવે ને મોઢું કાઢે ને આમ કઈ મોઢું દેખાય. હવે નો નીકળે, એકવાર આપણને જોઈ ગયું ને. લઈ લે હાલ ગાડીમાં મોઢું કાઢશું એનું.
મરી નહીં જાય ને પાણી વગર પાણી?
ના ના નો મરે,
એ અંદરનું બચ્ચું રહ્યું.
નો મરે. જીવતો શંખ મળ્યો ભાઈ આપણને.
હા, જો આપણા ધુરાસીન જયરાજભાઈને છે ને સાચો shankh મળ્યો છે હો ભાઈ. જો તમે, સાચો shankh છે ને નસીબ વાળાને મળે. આપણે ઘરે રાખ દેશું.
કાચની બોટલમાં અત્યારે તો લઈ જવો પડશે આપણે એને. ઘર તે પહોંચી જાય અને પાણીમાં થોડોક રાખી એટલે કઈ તેને નુકસાન ના થાય.
કેવી મસ્ત બીચ છે ને આ, હે? ખરેખર બહુ મજા આવે એવી છે આ. હા, મેં તમને દીવા દાંડી દેખાડું, જો ઝૂમ કરું, zoom.
Whoa, oh, oh. La da da da, oh, oh, oh. La da da da, oh, oh, oh. La da da da, making our Christmas memories. I've been working so much lately, I can barely find the time to sleep. Yeah, I spend my time running around.
હા, કાંઈ ના બગડ્યા. ખાલી આ કાદવ દેખાય છે આપણને, બાકી કાદવમાં છે ને આપણા પગ બગડતા છે નહીં. એટલે બિંદાસ તમે હાયલા જાઓ, વિડીયો ઉતારતા જાઓ અને પ્રકૃતિનો આનંદ માણતા જાઓ. આ રેતું છે હો, કાદવ નથી. એ આ પાણીના ઓલામાં થઈ છે હો, આ પાણીના વેણથી આ આકાર બન્યો છે એનો. હે, તો સાથીઓ, આવો હતો આપણો dhrabudi beach. ઓલા કયા દાદા હતા? જયરાજ, જયરાજસિંહ ભૂલી ગયા. રાવલપીર દાદા ને, રાવલપીર દાદાનું મંદિર જોયું આપણે, જે ધ્રબુડીમાં જે શ્રાદ્ધનું કેન્દ્ર છે તે જોયું. તમને આ મજા આવી? આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો,
શેર કરવું ના ભૂલતા.
શેર કરવાનું ના ભૂલતા.
ના ભૂલતા. Like, subscribe and share.
તો મળ્યા આવા જ એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.